જો ભગવાન નુકસાન કરે ને તો એની સહાય મોકલે. પણ આપણે જુગારમાં બંગલો હારી ગયા હોય તો એક જણો પાના ટીપતો ટીપતો કે હાછી નીચીછી રમોને તો ભગવાન સહાય કરે. લે, ન્યા દ્રૌપદીનો દાખલો દઈને બેઠો. બોલો, પાંડવો હારી ગયા, ભગવાને સહાય કરી કે નહીં? હવે હેઠો બે ઈ વસ્તુ જુદી હતી, ઈ તારી તીન પતિ નહોતી. એક જગ્યાએ 5 જણા જુગાર રમતા હતા ને ત્યાં પોલીસ આવી ગઈ અને પોલીસ આવીને ધોકાવા જ મળ્યા. ઓલો કે મારતા નહીં હો, કે કેમ? ઉપર બોર્ડ જવો તો અહીંયા બોર્ડ માર્યું હતું, ખેલે ગુજરાત જીતે ગુજરાત. ઓલા કે તારા બાપ ખેલ કુંભનું છે અને એ જે આપણી જે કાયદેસરની રમતો છે, તા કે આપણી કાયદેસરની જ રમત છે ને, આ ક્યાં બીજી છે? આ પાના સાપવામાં કે અમારા બાપના કારખાના નહોતા, કોકે સાપ્યા છે એટલે રમી છે. નો ખામાં આવ્યો. બોલો, તા તો પોલીસ સોટી પડ્યો. ત્રણ ચારને પકડી પકડીને જે આમ ગાડીમાં લઈ જતા હતા, ઓલી ટાટાની ગાડી હતી મોટી, એ ભરતા હતા. તા એક જણો બધાને પેલા દોડીને બેસી ગયો. બોલો, માર્યા વગેરે. તો સાહેબે એને પૂછ્યું, કેમ તું કેમ દોડીને સડી ગયો? એ કે ઓલો ખરે ઊભો ઊભો જવું પડ્યું હતું, જવાનો છે ફાઇનલ, પછી શું એમ. હા, અને ત્રીજી વાત જો સ્વામીજી, આજ કારણ કે તમે હમણાં સતત મને સાંભળો છો એટલે મારે આમાં ઘણું ફેરવીને કહેવું પડશે. હમણાં સંતો ખરેખર હમણાં ખૂબ પ્રોગ્રામ મારે કરે છે, નકર એમ થાય કે માયાભાઈ તો એનું એ જ ગુબ આવે. પણ હું એટલે કહું ને, હું 100% કોશિશ કરીશ. હા, અને આવે મજા ને, આમ કાંઈક આપણે નવું નવું કહે તોય મજા આવે. હા, એક ભાઈ એટલા બધા નારાયણભાઈ હરખમાં હતા ને, તો કોકે પૂછ્યું કેમ એટલા બધા હરખમાં છો? એ કે અમારા આખા ઘરના સંગીત સાથે બહુ પ્રેમ, અને તમારા ભાભી છે ને એ કે 2 મહિનાથી વાયોલિન શીખે છે. વાયોલિન વાળા સ્વામી ક્યાં ગયા? હા, નથી ને? હા, નાના બેઠા છે. એ કે એ ભાઈ એવું કીધું, મારા પત્ની 2 વર્ષથી વાયોલિન શીખે છે. તો 2 વર્ષથી શીખે છે, કેટલે પહોંચ્યું? એ કે 2 વર્ષે એને હમણાં ખબર પડી કે આ ફૂંકથી નથી વાગતું. 2 વર્ષ ઓલી દાંડલી ઈડ્યા જ નહીં, આમાં હળવું બધી કરે ફૂકું જ માર્યા કર્યા. તા કે એમાં તને હું હરખ? તા કે 2 વર્ષમાં ફૂકું મારવામાં રે એટલી તો મૂંગી રહી. લે, હવે આમ હરખમાં રહેતા હોય એને શું કરી લે બોલો. હા, એક સંગીતની દુકાન હતી ને, સંગીતનો સ્ટોર, ત્યાં પતિ પત્ની ફરવા ગયા ને આખું ઘર આમ સંગીતવાળા, એટલે કે કાંઈક લઈએ આપણે સંગીતના સાધનો. એટલે ગયા ત્યાં, એટલે એની પત્નીએ કીધું કે આપણે હાર્મોનિયમ લેવું કે પાવો? તેનો પતિ કે પાવો લે, પાવો. કે કેમ હાર્મોનિયમ લ્યો તો ઝાઝા પૈસા દેવા પડે એટલે? તાક ઝાઝા દેવા પડે એટલે નહીં, પાવા વગાડતા વગાડતા ગાય નો એ કઈ ને એટલે. હાર્મોનિયમમાં તો ગાય તે અને વગાડે તે, અને બે બસુરું સાંભળવું એને કરતા એકલો પાવો હારો એમ. આનંદ છે એ ભગવાનનું રૂપ છે, વાત એ છે. આપણને આનંદ આવે, એકલા એકલા આનંદ આવે ત્યારે માનવાનું કે અંદર હરિ આવી ગયો છે, અંદર સદગુરુની કૃપા પ્રવેશ કરી ગઈ છે. અમરીશભાઈ એકલા એકલા અમરસિંહભાઈ આનંદ આવે ત્યારે માની જ લેવાનું કાં આપણો સદગુરુ આપણને યાદ કરતો હશે. યાદ ભલે તમે હારે ન હો અને તમને આનંદ આવે ત્યારે માનવાનું ગુરુએ યાદ કર્યા. અને એકલા એકલા હાવ ઢીલા પડી જાય ત્યારે માનવાનું કોક ઉઘરાણી વાળાએ આપણને યાદ કર્યા. હકીકત. અને એકલા એકલા ક્રોધ આવે ત્યારે માનવાનું, અમથે અમથો અંદર ક્રોધ આવે ત્યારે માનવાનું અંદર કાંઈક હરામ વિચાર આવ્યો છે. અને સદગુરુ પાસે માગો ને તો એટલું જ માગજો કે મારા બાપ, અમે સદાય આનંદમાં રહી અને અમારી પાસે એવા કામ તમે કરાવો કે તમે કાયમ અમને યાદ કરતા રહ્યો તો અમને અંદર ઓટોમેટિક આનંદ આવ્યા કરે ભલામણા. હા, કારણ કે આનંદ એ જ ભગવાનનું રૂપ છે. એક ભાઈ મને કીધું, મને કે આ કચ્છમાં એટલા એટલા દાન થાય, એટલો એટલો આવું થાય તો ધરતીકંપ અહીંયા કેમ આવ્યો? પ્રશ્ન કર્યો હતો. મેં કીધું કસોટી હોનાની જ થાય, કથીરની ન થાય. હો, કસોટી આપણી જ થાય સાહેબ, બીજાની ન થાય. અને ભગવાન જે વસ્તુ કરે ને ભેગો સહાય મોકલે. બોલો, આ બાજુ તો આપણે ઓછો વાંધો હતો, પણ ઓલી સાઈડ તમે જો કે અમુક જગ્યામાં બહુ, અને પછી જે બધા સહાય આવી ભાઈ, અમેરિકામાં એટલી સહાય આવી. બોલો, એને એમ કે કચ્છના માણસો પાસે કપડાય નહીં હોય એવું સમજાવી તે ત્યાં તો એની બાયું તો જીન્સ પહેરે એ જ મોકલ્યા હોય ને, જીન્સ મોકલ્યા. બોલો બાયું. પછી આ કેવરાવ્યું કે સહાય કરો છો કે મજાક કરો છો? એટલે અમુક અમુક આવું કર્યું હતું. પણ એને જ બિચારાને ખબર ન હોય, એને તેમ જ હોય કે આવો ભાઈ હરખાન એરું ઘેરે એરું જ મહેમાન હોય એવું જ લાગે ને. પણ નહીં, ભગવાન જે તકલીફ આપે ને ભેગી સહાય મોકલે. વાવાઝોડામાં મકાન પડી ગયું હોય તો એની સહાય મળે. હે, ગૌશાળાનું ઘાસ થોડું ઘણું બધું પલળી ગયું હોય, જાહેરાત કરો કે ભાઈ અમારું તમામ ઘાસ પલળી ગયું છે, તો તરત સહાય મળે. જો ભાઈ ભગવાન કૃષ્ણ રાસ રમતા હોય ને તો ફરતી ગોપીયું છે, ભગવાન વચ્ચે છે. આપણે ભગવાન સુધી પોગવા આવીએ ને ત્યાં વચ્ચે ગોપીઓ આવી જાય.
એટલે આપણે રાસ રમવાને બદલે ફેરા મળીએ ફરવા, અને પછી એવો આખી જિંદગી રાસ હાલે. અને બે વસ્તુ એવી છે ભાઈ, કાયમ માણસ ખોટું બોલે છે, કાયમ બોલે જ તે. પેલી વાત કહું, બેનો કાયમ બોલતા. આપણે કાંઈક કોઈ એક પૂછ્યું હોય ને કે એટલું તો શું કે મારે તાર ભાઈને પૂછવું તો પડે હો. આ સાચું છે? મારે તાર ભાઈને પૂછ્યા વગર મારે તને આ ન પડાય ભાઈ. અને એક પુરુષ એમ કહે કે આપણે કાંઈ બાયુને પૂછવું ન પડે હો ભાઈ. આ બે હાવ ખોટા છે, આ બે શબ્દો. પણ એ બધી વસ્તુ એક બાજુ મૂકીને સાથે સત્સંગ કરશો ને તો આ પ્રશ્ન જ નહીં આવે. ભલા માણા, જે આખો પરિવાર જે સાથે સત્સંગ કરતો હશે એને આ પ્રશ્ન નહીં આવે. અને ત્રીજી વાત, આપણે એમ કહીએ કે ભાઈ આવું કરીએ તો પાપ થાય, આમ કરીએ તો પુણ્ય થાય. જો આ રસ્તા તો બે છે જ. હમણાં જ અમે લક્ષ્મણ બાપાના ભાઈને અમે જમતા હતા ત્યારે અમારા વાસુરભાઈ સૈડા ને બધા બેઠા ત્યારે મેં એક વાત કરી કે એક દરબાર શિકાર કરવા જતા હતા, નામ હતું વજેસંગ બાપુ. એ શિકારે જતા હતા, ઘોડા ઉપર પોતે છે, આગળ મૃગલો છે, અને મૃગલો એટલો બધો દોડે જાય છે જંગલમાં, એમાં બે રસ્તા આવે છે. એ બે રસ્તામાં કયા રસ્તે મૃગલો વયો ગયો એ ખબર ન રહી, અને ઘોડું ઊભું રાખ્યું. ન્યાય એક કવિરાજ ઊભા હતા. એ કવિને પ્રશ્ન એને પૂછ્યું કે કવિરાજ, હમણાં અહીંથી મૃગલો પસાર થયો તો એ કયા રસ્તે ગયો, મને કહેશો? એટલે કવિ ગામડાના કવિ હતા, એને ખબર નહોતું આ કોણ છે. કે બાપ આપ કોણ છો? ધકો મહારાજ વજેસંગ છું. ઓ, તમે શિકારે ચડ્યા એમ? જો અહીંયા બે કેળા છે, પાપ કરતો પાછો ફર ક્યાંક ધર્મ કરવા જા, પાપ કરતો પાછો ફર ક્યાંક ધર્મ કરવા જા, આના કેળા બે વજા હવે ફાવે ન્યા જા. જે કેળે મૃગલો ગયો છે એ પાપનો કેળો છે, અને જે રસ્તો સીધે સીધો તારા ઘીરે વયો જાય છે એ પુણ્યનો કેળો છે. અને કહેવાય ગયો કે એ તીરકામઠાને ભાંગી નાખ્યો હતો, અને એટલું નહીં પણ તેથી એમ કહેવાય રાજાએ હુકમ કરી નાખ્યો હતો કે મારા 18 પાદરમાં કોઈ દી શિકાર ન થવો જોઈએ. ભલા માણા, કોઈક માર્ગદર્શક મળી જાય.
આપણે રસ્તે બોર્ડ જોઈએ છીએ, બોર્ડ પણ સદગુરુ છે. ક્યાં જવું છે? વ્રજવાણી એરા દેખાડતા જાય, એના એરે એરે પોગી જાવ ને તોય અહીંયા પોગી. પણ આપણે એમ કે પત્રનો બોર્ડનો શું ખબર પડે, જવા ગયો તો ધોળાવીરા આવે, માયાવીરા નો આવે. હા, એક બોર્ડ ઉપર જે બોર્ડ હતું ને માર્ગદર્શન આપતું હતું કે આગળ વધો, એટલું જ લખેલું બોર્ડ ઉપર, આગળ વધો. આ બોર્ડ વાંચી વાંચીને અમરસિંહભાઈ ઘણા માણસો આગળ વધી ગયા. એમાં ચોમાસું આવ્યું અને એક વેલ ઉગી. વેલી આગળ વધતી વધતી એ બોર્ડ ઉપર વીંટવાઈ ગઈ. એ વીંટળાઈ ગઈ ને, વીંટળાઈ ગઈ એટલે બોર્ડે વેલને કીધું કે વેલબેન હટી જાઓ. કે કેમ? એ કે તમે વીંટળાઈ ગયો છો ને મને બીજા વાંચી નથી શકતા. એટલે વેલે કીધું કે કાંઈ આવો વારો તારો તારે ન કરાય. કે કેમ? તા કે હું વાંચીને જ આગળ વધી શકું. હું આમ બરોબર કોટો કાઢ્યો ને, હું બોર્ડ વાંચી કે આગળ વધો એટલે હું વધી અને હું વીંટળાણી. તા કે તું વીંટળાણી પણ બીજાને માર્ગદર્શન અટકી ગયું એનું શું? અને ત્યારે વેલ એટલું બોલી કે કીધું ને અહીંયા ઊભા કે 50 વર્ષ થયા, ક્યાંય ગયા કે એકલા બોર્ડ જ બીન્યા? આપે ક્યાંક જાઓ, અનુભવ કર્યા પછી કહેશો ને તો બહુ મજા આવશે. બોર્ડમાં સંતમાં ફેર એટલો છે કે સંત અનુભવ કરીને પછી આપણને કહે છે કે આવું કરશો તો આનંદ આવશે. હા, જ્યાં આદર હશે, જ્યાં આવકાર હશે, જ્યાં ભજન હશે, એ ઓટોમેટિક આ ધરતીમાં આનંદ આવશે. વાહ, ધન્યવાદ, ધન્યવાદ અમદાવાદ. એટલે અમારા તખતદાન લખે છે કે મોજ મારે મોજ મારે, બસ આવી મોજ મારે હું રે. પણ એકલી મોજ નહીં તો એ જી અગમ ગોચર, એ જી અલખ ધણીની ખોજ મારે રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
એ બા પણ અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મોજ મારે રે. એ બા એક કૃપા કરી બીજું કહું કે આપ ગોર કરવા જ્યારે આવો ત્યારે પ્લીઝ, આમ તો જો કે આ મંડપમાં ચપ્પલ પહેરીને ન અવાય, પણ સ્ટેજ માથે તો બિલકુલ કોઈ દી ક્યાંય ચપ્પલ પહેરીને સ્ટેજ માથે ન જતા. કારણ કે એક તો આ સ્ટેજ એ સ્ટેજ નથી હોતું, એક વ્યાસપીઠ હોય છે, અને એમાંય આજે તો ભાગવતજી બિરાજે છે અને ભગવાન કનૈયો બિરાજે છે, ભગવાન સ્વામિનારાયણ બિરાજે છે. એટલે એક કૃપા કરીને કહું કે અહીંયા જે આવે એ ચપ્પલ પહેરી પગમાં કોઈ પણ પગરખું પહેર્યા વગર અહીંયા આવવું એવી વિનંતી નહીં, હકથી કહું છું, કોઈ એવી રીતે નહીં આવવાનું. હા હા, આમાં આપણે વિડીયોમાં આવતા હોય એટલે કોક જોવે તો એમ કે આ લોકોના એકચ્યુઅલી આવા ટેજ છે કે બૂટ, કારણ કે આ રંભા હો હોનો તો ટેજ છે જ નહીં. પાછું એમાં શું થાય કે બીજી જગ્યાએ આપણે પ્રોગ્રામ હોય ને ત્યારે લગભગ બૂટ કાઢીને તો ત્યાં એ બૂટ જડે નહીં, આવું થતું હોય. પણ આ તો વ્રજવાણીનો દરબાર છે ભલા માણા, હે, એટલે ખાસ આ મારો બાપ. પધારો પધારો.
પણ રે આજ આનંદ એવો આવે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ. એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. એ બા મહુવાથી આવ્યો. પણ રે અષાઢ ગભુમિયે લુંગિયા પર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા નાદગા નીલ ચલે ન જલે નળિયા અંધકાર યગાજ કરે ધર્મ પર અબ નયા સર ભરિયા અજમલ નથુ તણ કુંવર આલણ સોઈ તણી રથ હમરિયા મન સોઈ તણી રથ હમરિયા મન સોઈ તણી રથ હમરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ. એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
પધારો લક્ષ્મણભાઈ, પધારો. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે. એ ઈ તો જોગી વિજોગીને ભેળા કરે, ઈ તો જોગી વિજોગીને ભેગા કરે. ભૂલી ગયો. એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે.
વહી જાતા વેણ પાછા વળતા નથી. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ઘડી, મેળે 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 મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી, મેળે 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 મોરલડી હેલે ચડી. પણ રે જી અગમ ગોચર અગમ ગોચર લગધણીની ખોજ મારે રે વાલીડા, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે. બસ દાન અલગારે તખતદાન રોહડિયા એમ કહે છે કે મોજમાં રહેવું.